Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ત્રણ દેવીઓની વિલસ વિલક્ષણ શક્તિનું અદ્ભુત સામંજસ્ય એટલે કે દિવાળીનો સમય. વૃશ્ચિક રાશિવાળાઓ મા સરસ્વતી, મા લક્ષ્મી અને મહાકાળી આ સંસારની ત્રણ સર્વોત્તમ શક્તિઓ છે. આ જ શક્તિઓનો પ્રાદુર્ભાવથી આ નશ્વર સંસાર ચાલી રહ્યો છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ જ ત્રણ શક્તિઓના નામ છે, તેમાં જ સમાહિત છે. આ જ એ શક્તિઓ છે જેમણે સમય સમયે દેવતાઓને અસુરો પર વિજય અપાવ્યો હતો અને આ જ ત્રણ શક્તિઓ દિવાળી પર વૃશ્ચિક રાશિ પર મહેરબાન રહે છે. દિવાળી વૃશ્ચિક રાશિવાળાઓ માટે કેમ અલગ હોય છે? શું દિવાળી તમારા ઘર, ઓફિસ, ફેક્ટરીમાં ચાર ચાંદ લગાવશે? દિવાળીથી ચંચલા લક્ષ્મી વૃશ્ચિક રાશિવાળાઓ માટે સ્થિર થઈ જાય છે. કયા વ્યવસાય છે જેમાં મહાલક્ષ્મીનો આશીર્વાદ મળે છે? અને દિવાળી પર વૃશ્ચિક રાશિવાળાઓ શું કરે જેનાથી તેના દરેક પ્રકારના મનોરથ પૂર્ણ થાય? આજે હું દરેક સવાલોના જવાબ આપવા માટે આવી રહ્યો છું. જો તમે વૃશ્ચિક રાશિના વ્યક્તિ છો તો તમારા મનમાં ચાલી રહેલા દરેક પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળવાના છે. અને જો તમે અન્ય રાશિના છો અને તમારા પત્ની, પતિ અથવા તો પરિવારના કોઈ સભ્ય વૃશ્ચિક રાશિના છે તો આ વિડીયો તમારા માટે ઐતિહાસિક બનવાનો છે. તો ચાલો વિસ્તારથી જાણીએ દુનિયાની આઠમી રાશિ માટે આ દિવાળીનું ફળ કેવું હોય છે. વૃશ્ચિક રાશિવાળાઓ તમારા રાશિ સ્વામી મંગળદેવ છે અને મંગળ ગ્રહને દેવતાઓના સેનાપતિ, યોદ્ધા, પરિશ્રમી એવં શસ્ત્ર સંચાલક માનવામાં આવ્યા છે. અને આ જ તે ગુપ્ત શક્તિઓ છે જે તમારા અંદર પણ દેદીપ્યમાન રહે છે. જેવી રીતના મહાકાળી, મહાલક્ષ્મી અને મા સરસ્વતીએ શુંભ, નિશુંભ, મધુકૈટભ, મહિષાસુર આદિ ભયંકર અસુરોનો સર્વનાશ કર્યો હતો, એમ જ તમે તમારા પરિશ્રમથી તમે તમારું અને તમારા પરિવારજનોનું પાલન પોષણ અને સંચાલન કરવામાં સમર્થ બનો છો. એટલે કે વૃશ્ચિક રાશિવાળાઓ દિવાળી દરમિયાન અક્ષર સંઘર્ષ કરીને ઉચ્ચ પદ, પ્રતિષ્ઠા એવં યશ પ્રાપ્ત કરે છે. હવે તમારા મનમાં એક સવાલ ઉત્પન્ન થતો હશે કે દિવાળી અને વૃશ્ચિક રાશિનું કનેક્શન શું છે? તો જુઓ, આદિ અનાદિકાળથી દીપાવલીની જે મુખ્ય પૂજા હોય છે ને તે અમાવસ્યાની હોય છે, એટલે કે રાતની હોય છે, એટલે કે અંધારું. હવે જો આપણે વૃશ્ચિક રાશિના ચિહ્નને ધ્યાનથી જોઈએ ને તો તમને એક વીછી નજર આવશે, એટલે કે એક જહેર. અને આ અંધારામાં છુપાયેલો વીછી રાતે જાગવાની ક્ષમતાઓનો સ્વામી છે. એવામાં દિવાળીની અમાવસ્યા જે બહાર અંધારી છે તે વૃશ્ચિક રાશિની અંદરનો ડર, અંધારાનો સામનો કરવાનો રિન્યુ કરે છે. એવામાં ઘણી સ્થિતિઓ બદલાય છે, તમારામાં ખૂબ જ બદલાવ આવે છે. એવામાં મુખ્ય ત્રણ બદલાવ થાય છે. પહેલો બદલાવ, તમને ગુપ્ત ધન અથવા તો ગુપ્ત રીતના ધન કમાવાના અવસરને ચિહ્નિત કરવાનો અવસર મળે છે, શક્તિ ઉત્પન્ન થાય છે. તમને અનુભવ થાય છે કે કઈ પ્રોપર્ટી ખરીદવી, કઈ વેચવી, ક્યાં શેર ખરીદવા, ક્યાં લેવા, ક્યારે વેચવું, ક્યારે ખરીદવું, ક્યાંથી લાભ થશે, ક્યાંથી હાનિ થશે. આ બધી સ્થિતિઓ તમને આકસ્મિક અને ગુપ્ત લાભ કરાવડાવે છે. બીજો બદલાવ તે પ્રેમના માધ્યમથી લાભની સ્થિતિઓ ઉત્પન્ન કરે છે, કારણ કે તે નવી ભાગીદારીઓ નિભાવવાની શક્તિ આપે છે. આ પર્વ નારી શક્તિનો છે. એવામાં દિવાળી પર મહિલાઓ તાકાતવર પોસ્ટને સહેલાઈથી પામી લે છે. પુરુષ સ્ત્રી શક્તિને વિજયના રૂપમાં જોવે છે. એવામાં પારિવારિક સંબંધો મજબૂત બને છે. અને ત્રીજો બદલાવ સંસાધનોનો ગાઢ સમજના રૂપમાં મળે છે. તમે તમારી જ શક્તિને ઓળખો છો, લોકો પાસેથી કામ કઢાવો છો. તમારો સ્ટાફ, તમારા સાધન, તમારી મશીનરી, તમારા પ્રોડક્ટ એકદમથી દિવાળી પર અનુકૂળ બને છે. એવામાં તમે લાભ પ્રાપ્ત કરીને આર્થિક રૂપથી ઉન્નતિ તરફ આગળ વધો છો. તેની સાથે સાથે પુરાણોમાં લક્ષ્મી સાથે કુબેરનો પણ સંબંધ માનવામાં આવે છે અને તે સંપત્તિના ગુપ્ત સ્ત્રોતોના પ્રતીક છે. એટલા માટે વૃશ્ચિક રાશિવાળાઓ માટે આ દીપાવલી અર્થપૂર્ણ હોય છે. વૃશ્ચિક રાશિવાળાઓ આજના યુગમાં વ્યક્તિ સામે સૌથી મોટી સમસ્યા છે ને તો તે રોજગારની સમસ્યા છે. આજકાલના સ્ત્રી અને પુરુષ જે અધિક ભણેલા ગણેલા હોવા છતાં પણ, ડિગ્રીઓ હોવા છતાં પણ બેરોજગારીના લીધે ભટકી રહ્યા છે. ઠેર ઠેર ઇન્ટરવ્યૂ આપવા માટે જાય છે, પરંતુ કામ બનતું નથી. એવામાં દિવાળીનો સમય વૃશ્ચિક રાશિવાળાઓને આ દરેક સમસ્યાઓમાંથી ઉભારવાનો સમય લઈને આવે છે. એમાં પણ જે લોકો મંગળથી સંબંધિત કાર્ય સાથે જોડાયેલા હોય છે, ખાસ કરીને જેમનું કાર્ય વીજળીથી સંબંધિત છે, ચાહે તે નોકરી કરે છે અથવા તો શોપ છે, કારીગર છે, તાંબા ધાતુથી સંબંધિત કાર્ય કરે છે, એ લોકો માટે આ સમય હંમેશાથી લાભદાયક બન્યો છે.
જો તમે ઠેકેદારીથી સંબંધ રાખો છો, સુવર્ણનો વ્યાપાર કરો છો, ઔષધિનો વ્યાપાર કરો છો, તમે ભોજનાલય ચલાવો છો અથવા તો તેનાથી સંબંધ છે, તો તમારું રેસ્ટોરન્ટ છે અથવા તો તેની સાથે જોડાયેલા છો, તમે શસ્ત્ર અથવા તો ફટાકડા બનાવવાનું કાર્ય કરી રહ્યા છો અથવા તો તેનાથી સંબંધ ધરાવો છો, તો દીપાવલી તમારા માટે લાઈફ ચેન્જિંગ સ્થિતિઓ નિર્મિત કરે છે, કારણ કે શરદ ઋતુનો પ્રભાવ પણ તમારા શરીર અને મન પર જરૂર થાય છે. વૃશ્ચિક રાશિવાળાઓ, દીપાવલી ભારતનો ખૂબ જ મોટો તહેવાર છે, જે અંધારામાંથી પ્રકાશ તરફ લઈ જાય છે, અજ્ઞાનથી જ્ઞાન તરફ લઈ જાય છે, ભયથી વિજયની કહાની કહે છે અને પુરાણોમાં એને ઘણા રૂપોમાં બતાવવામાં આવ્યું છે. ચાહે તે રામલલાનું અયોધ્યા આગમન હોય અથવા તો શ્રી કૃષ્ણનું નરકાસુરનો વધ હોય અથવા તો મા લક્ષ્મીની પૂજાનું મહત્વ. એવામાં વૃશ્ચિક રાશિવાળાઓ માટે દિવાળી ખાસ અને ખાસ બને છે. જ્યોતિષશાસ્ત્રના દ્રષ્ટિકોણથી તમારી રાશિનું સ્થાન આઠમું હોય છે, એટલા માટે તમે ઈર્ષા, દ્વેષ, ક્રોધ છોડીને પ્રેમ અપનાવો છો. દુર્ગુણ અને જાત જાતના વ્યસનોથી પણ તમે મુક્તિ પામો છો. એટલા માટે દિવાળી પર મા લક્ષ્મી તમારા ઘર પર સ્થિર થાય છે, કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે નીતિ માર્ગ પર ચાલવાવાળા, પૂર્ણ કર્મ કરવાવાળાને અહીંયા કર્મવાળાને ત્યાં હું પુત્રની જેમ તેમનું પાલન કરું છું. તો નિશ્ચિત રૂપથી દિવાળી તમારા ઘરમાં સ્થાયી રૂપથી લક્ષ્મી વાસ કરશે. આ દરેક લાભ પ્રાપ્ત થાય એટલા માટે દિવાળી પર વૃશ્ચિક રાશિવાળાઓએ વિશેષ ઉપાય કરવાના છે. વૃશ્ચિક રાશિવાળાઓ, જો તમે અવિરત રૂપથી ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખો છો તો દિવાળી પર પિતૃઓ માટે થોડો ભોગ સામગ્રી ધરાવો, એમને અર્પિત કરો, જેથી પિતૃઓની પ્રસન્નતા રહે અને આનાથી પિતૃઓ તમને આશીર્વાદ આપે. દિવાળીના સમય દરમિયાન વૃશ્ચિક રાશિવાળાઓ માટે ગુપ્તદાન ખૂબ જ પ્રભાવી બતાવવામાં આવ્યું છે, કારણ કે જો તમે વિના દેખાવ કોઈ જરૂરતમંદને ધન અથવા તો આવશ્યક વસ્તુ આપશો તો આ તમારા છુપાયેલા દરેક પાપને સાફ કરે છે. દિવાળીના દિવસે સંધ્યાકાળમાં ઘરના ખૂણામાં તેલનો દીવો કરો અને મા લક્ષ્મીજીના બીજ મંત્રનું સ્મરણ કરો, ઓમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. તેની સાથે સાથે દિવાળી પર જૂના વહીવટોને પૂર્ણ કરો, જૂના બિલ, બેંક સ્ટેટમેન્ટ, તેની સાથે સાથે નિવેશના દસ્તાવેજો વ્યવસ્થિત કરો અને ઘરના આંગણામાં કોઈ પણ જાતનો ભંગાર ન રાખો, તેને તરત જ નિકાલો, ચાહે તે ઘરની ઉપર હોય, છત ઉપર હોય કે કોઈ ખૂણામાં. વૃશ્ચિક રાશિવાળાઓ, દિવાળી તમારા ભય, હાનિ, કષ્ટને બદલવાનો અવસર છે. શાસ્ત્ર વિધિને દિશા આપે છે, પરંતુ ક્રિયાઓ કરવાની જવાબદારી તમારી છે. તમે જોઈ શકશો, દિવાળી પર એક દીપકની નાની એવી જ્યોત તમારા અંદરના અગણિત સિતારોને ચમકાવી દેશે, જગાવી દેશે.
જો જાણકારી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. જય ગુરુદત્ત, જય ગિરનારી.